હવે ચેવા પડ્યા છે, બધું હરમનું લઈ ધૂરું છે. હવે આ બધું ભેળાનું હતું, બધું લઈ લઈને ઊંઝા છે. હવે શાને ઊંઘ આવે છે શીખરે? બધું લઈને બેઠા છે. આ તો ની પાસે હુંહરું નીકળે છે, હુંહરું લઈ લીધું છે. એક વાહન ઘરમાં રહેવા દીધું નહીં. આ ટાઈસુન બાયસુન બધું મારીને પંખા ચાલુ કરીને લીલા લહેર પડ્યા રે છે. અને અમને તો ડોહા ખાઈ જાય છે આશી રાત.
ઊંઝો નહીં લેબુ, જાગતો છું, પણ આવું બધું ના કરો કોકની વાતમાં આવીને. ઓમાં મારા એકલાનો ભાગ નહીં, બધાનો ભાગ છે, ચારે ભાઈઓનો. શું લેવા મને સંભળાય સંભળાય કરે છે? આ એક બાપનું છે કે હું એકલો લઈને નહીં જતો રહેવાનો, અને બધાનો ભાગ પાડો. મારે હવે પેલા બેન ફોન કરવો પડશે ને તમે આવજો. ઓમાં ભાગ પાણી જેવો છે. હવે આ બધા બધું જે અહીંયાના ભાગમાં આવે ને આલી જેવું છે. કારણ કે આ કાયમ મને નહીં સંભળાતું આવું બધું. કાયમ હોભળવાનું, દાણા ઉગે ને હોભળવાનું. આ કેટલી ઘડી હોભળ હોભળ કરું? ભલે સાપરું કરીને રહેવું પડે વગડામાં, પણ અમે ભાગ પાણી જેવો છે. જે હોય અહીંયાનું, જે હોય મારું, હું લઈ લઉં.
ઘેરે જ ઊંઝો છે, ઘેર ઊંઝો છે. આ બહે રૂપિયાનું તેલ લાવ્યું અને ઊંઝા ઊંઝા ડબ્બા તોડે છે. આ બધું ડોહાનું બધું લઈ લીધું, આ બાઈકે લઈ લીધું છે. થોડી કઈ શરમ કર, શરમ.
હવે નહીં સંભળાતો મેણો કાયમ કાયમ. મને પેલા એમ તેમ ફોન કરવા દે હજી. અયો,
હા બોલો કાળુ.
શું કરે છે ભૈયા?
કોઈ ને ભાઈ નોકરી પર શું હાલતો?
ને મોહન
મોહન ને તો છુટ્ટી ઉપર છે ઘરે.
અને તબિયત પાણી બધી હારી છે કે?
હા અમાર તો રેડી હે. તમારે
મારે કોઈ હારી નહીં. હવે મને ઘણા મેણો નહીં વપરાતો.
કેમ શું શું તમને?
શું વાત કરું, આ જો ને લેબુડો આપણે મને આખો દાડી સંભળાય સંભળાય કરે છે કે બાપનું લઈ લઈને બેસી ગયો છે.
હા, બાપનું પણ ચો લઈ લીધું? ઘેર પડ્યું તો છે ઘરમાં.
હું એમ કહેવા માંગુ છું કે શું લેવા કોકની વાતો હોભળી હોભળીને તું ઘરે ઘરે એમ પેલું કરે છે. એમ કરો તમે તરત ને તરત ગાડી પેશન્ટ કરો, પણ તમે આજ ને આજ આવો, હાલ ને હાલ આવો.
હા, આ દાબુ જ પડશે.
મારે બીજું કોઈ નહીં હોભળું જ ન કે હું જો ને ઘર છોડીને જતો રહ્યો પાછો.
ના ના એવું કોઈ આવો તમે છે ને આવડું કદમ ના ઉઠાવતા.
હમ
હાડો અમે આવો મોહન ની બે જણા.
હા હા, તરત આવો હો,
એ હારું હેડો મેલો ફોન.
તરત આવો ને કે આજે જીવ લઈ જાહે. ભાગ ભાગ કરી દો, એને ખબર નહીં પડતી કે એક બાપનું છે તો ચો લઈને જાય. અને ભાઈ શું કોઈ પરભારો હોય ને તો કદી એમ થાય કે બીજો રહેશે. ને અહીંયા આબા જવા ઘડીક બેહું હું એટલી ઘણી.
ચકલો અહીંયા મોય ગોઠવો છે, ચકલો અહીંયા મોય ગોઠવો અને બધું લીધું છે. અને ચેવા બકાવે છે, રડા રડા ફોન કરે, ડાબડી જેવું મોઢું કરે પાછો. દાડી એના બાર મહિનાથી ફોન કરે તો બાર મહિનાથી કે ભાગ પાડો, હજી ભાગ પાડતો નહીં. ચાર ભાગ પાડે છે, મારો તાર ભાગ પાડવાથી શીખ લાગે એવું હોય ને.
એટલે ભાગ પાડવાના છે યાર આપણે પેલા તઈ ભાગ પાડવા છે. ઓહો, એ તો બધું એ કેવું પડ્યું છે રમણ ભમણ. મોહનજી બોલો, આ તો ચેવો ગારો ગારો કર્યું છે.
શું આખી વાત આવો રમ્યો બસ શાંતિ છે ને?
શું ભાઈ કે
બસ લે, ઓય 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 પંખે.
શાંતિ શાંતિ છે.
હે ભગવાન, હે રો
હે રોમ.
આ શું આ બધા ડાકા ચો રોજ હારા લાગે કાળું?
હારા નહીં લાગતા, પણ આવતા ને જાતા મને સંભળાય સંભળાય કરે છે કે બાપનું છે એટલે ભાગ પાડો છે, એટલે હવે ભાગ પાડી જ નાખો એમ કહો છો.
ભાગ તો પાડી જ નાખો છે ને તાર ચો છે
એ ચોક બેઠો હોય છે, ઊભો તો હશે પણ નહીં આવે, કેમ કે એને ગમતું જ નહીં આપણું.
હા તો પેલી અહીંયા જ્યાં આ ત્રણે ત્રણ રહ્યા ને એકી ચોપડીએ ભણેલા છે, મને ખબર છે કે એકી ચોપડીએ એરા ભણેલા છે. કેમ હોય આ નાનો ભાઈ ચમ ના યાદ આવ્યો અને ડાયરેક્ટ અહીંયા સીધે સીધા અહીંયા જ્યાં જાવું જ નહીં, અહીંયા રોમ રોમે કરવા નહીં તો બેઠા અહીંયા. આપણે તો આ હુજ જાવું છે, ગરજ હશે તો આવશી ને કોઈ નહીં ભાઈ, આપણે જો કશું આલ્યું છે જ તો બેઠા અહીંયા ચા પાણી કોઈ કરાવો નહીં.
એમ કરે આમ તો તું બોલે આવજે, નકર નહીં આવે કદી.
એમ હારોડો મુજું
હું વધારાનું કોઈ ના કહેતો હોય બોલાય.
હો લેબુ લેબુ
આવો.
હવે ચમમ બોલાવતો ને આવ્યો ચમમ કોઈ મોટો આદમી થઈ ગયો શું?
ના રે ભાઈ, અમે ચો મોટા આદમી થઈ ગયા, તમે મોટા ને વાલા છો એટલે આવતા પેલ મોય પી ગયા ઘરમાં. નાનો તો ચો યાદ આવે છે, તમે કરો છો.
અલ્યા ભાઈ અમે તો ના વિહારે કોઈ પણ ભાઈ હવે અમે કેવું છે કે હવે ભાગ પાડવાના છે. લે હેડો
ભાગ જ પાડવા છે તારે, બાર મહિનેથી અભડાવે છે ભાગ પાડું, આજ પાડું, કાલ પાડું, એમાં ને એમાં તો આમ કંઠો થવા આવ્યો હું પણ ભાગ પાડતો નહીં.
લે હેડો, હવે મોન થાય છે મારું.
જો હડો ભાગ પાડો, મારે યાર ના ચાલે, ભાગ જ પાડો પડા.
ભાગ પાડી જ દેવાનું છે. હા
આવો ભાઈ, આવો લે આવો આવો રો.
હવે ભાગ પાડો ભાગ પાડો કાયમ નહીં સંભળાતું આપણાથી. આજ ભાગ પાડી દઉં, બરોબર છે એમતા?
હાવ જે હોય લાઈન મેલો હોય ભાગ પાડો પરા સે તો કોઈ ઘણું નહીં પણ તો ભાગે પાડેલો હારો.
એમ હું લઈ આવું હેલો.
ભાગ તો પાડવા જ પડે ભાઈ, શું કાઠું પડે છે પાછું, શું કાઠું પડે છે,
હે શાંતિ રાખ ભાઈ, સાચી વાત તું ચેણો છે પણ એ મોટા તારા ના બોલાય ઘણું ગોડા.
કાઠું પડે છે, બીજું કોઈ નહીં. હું અહીંયા આવું ના, પણ આ તો તમારા લીધે હોય આ નકો હોય આવું ના.
હવે હવે તું શાંતિ રાખ.
તોતાય નહીં, તોતાય અને દાખવી છે પાછા. આ આ દૂધું, આ બધા મારા આ વાહન બધા દૂધું.
લો, એ આ બે ડોલ્યું છે, આ સરોડી ખૂણિયો છે ને આ પડે એટલે વાહન છે ડોહાના. હવે જે ભાગ પાડવો ને તમે હવ હવ પાડી દો, બરોબર છે?
જો કાળુજી, આપણે તો એવું ભાગનું કોઈ છે નહીં, જેમ કે હું તો રહું છું બાર અને આપણે કોઈ ભાગ જોતો નહીં. તમારે તૈણ ના લ્યું
જો કાળુજી, મોર શું ભાઈ, એ મારે કોઈ જોતું નહીં.
તો હવે મારેથી કાયમ કોઈ સંભળાતું નહીં, એમ કરું બધું લેબુડા લાવી દીધું, બરોબર છે?
સાલે તમાર બેન જેમ યુગ લાગે એમ કરો.
લે તું એમ કર, લઈ જા બધું.
હવે તમારે ના જોતું હોય કોઈ નહીં, હું લઈ દઉં છું. હું મેકતા આવું હો.
આ પણ
ના હારું કર્યું, ચેણો છે અને સો આલ્યો, આપણે કોઈ જોતું નહીં.
ના ના આની જ એવું છે ને, કેમ કે કાયમ આ મારે ના સંભળાય આવું બધું. એ જેણો છે એના ભાગમાં આવતું હતું અને હું તો કોઈ વપરાય એટલું સારું, પણ એને એ ચો સમજાય છે.
ના ના, એ તો હું સાફ કરી લઉં છું. તમારે અમે ચો વેલા છે આ હમું કરવાનું, તમારે તો આળવું છો તમે બધા.
હું નહીં જો હળો પાછું નહીં.
લે હવે તું આ મેલી પાછો આય, ઓમાય કોમ છે તારું, તરત પાછો આય. બે લે હું બેસ. અને હવે તાર હું શું કહું તમને, હવે ભગવાનના ઘર સુધી રાધી
રાધી તો કોઈ નહીં, બધા વાહન આલે, પણ આ બાઈક પડ્યું છે, ઘરમાં ભાગ લેવાનો.
વલ્યા એ રહી ગયું પાછું.
હવે એમ તા એમ કર્યો, આ બાઈકે એને ભાગમાં ને આખું આખું આન દીધું ને આ ઘરે હવે એને હોપી દેવું. મારે હવે નથી રહેવું હોય, મને હવે તમારા હંગાત બજારમાં લઈ ગયો રહેવા.
બરાબર છે. તાર લેબુ તું ભોગવી ખા બધું. લેડો કાળું.
લેવડા અમે લઈ જાઓ.
એમ કરવું છે તો પણ હું એકલો? હે, હું એકલો?
એકલો હવે રહે છું,
ના ના કાળુજી, તમારે નહીં જાવ યાર.
મને નહીં રહેવું, જાવું જ છે હવે.
ના ભાઈ, હું એકલો હોય ના રૂ,
કાયમ કાયમ મારે તારા મેળ નહીં સંભળાતા, તને કહું.
શું છે લ્યા લેબુ તારે?
પણ હું એમ કહું છું કે તમે ત્રણે ત્રણ જતા રહો તો હું એકલો હોય શું કરું?
તમારું મન શું કહે છે?
મારું આવું અભણવાની ટેવ નહીં, કાયમ કેટલું અભણવાનું.
પણ એમાં કેવું છે ખબર છે, એની મને વાહન આલે છે, હું એમાં રાજી, મારે બાઈકે જોતું નહીં, આ ઘરે જોતું નહીં, કાળુજી હોય એકલા સો રહેતા, બરાબર?
તો આપણો હવે બરાબર કર્યું છે તમે. હવે પાછું તમારે રહેવાનું કીધું છે તો બે જણા રાજી થઈને બે જણા હળી મળીને હોય રહો.
હા, હાલે મળી બે ભાઈ.
હું હવે તમને આવતા નહીં બોલું, જાતા નહીં બોલું, બરાબર? તમે જે આલ્યું ને એમાં આપણે રાજી, પણ આપણે બે ભાઈ હળી મળીને રહ.
હા હા એમ તો હા
અમે તો હોય આવા છો, તમારે બે જણા રહેવાનું છે
હા,
તમ તાર તો અમાર ઘરે નહીં જોતું કશું નહીં, તમ તાર આ ઘરમાં રહો અને હું માર ઘરે રહું હો.
હોય. બરાબર છે. લ્યો તારે અમે નીકળો હવે.
સારું, તમ તાર આવજો.
લ્યો બધા
હા લ્યો તાર.
હા હો.
હારું આવજો.
લ્યો જો.
હા પાછું જાજો.
હા.